Anand ખાતે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને સર્કિટ હાઉસ, આણંદ ખાતે જિલ્લા સંકલનની સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત સંકલન સમિતિના અધિકારીઓએ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીને જનપ્રતિનિધિશ્રીઓના પ્રજાલક્ષી પ્રશ્નોનો નિયત સમય મર્યાદામાં હકારાત્મક નિકાલ લાવવા માટે સૂચનાઓ આપી હતી. આ ઉપરાંત કલેક્ટરશ્રીએ અધિકારીઓને સંકલનની બેઠકમાં સમયસર હાજર રહેવા તાકીદ કરી હતી. અધિકારીઓએ પરસ્પરના સંકલનમાં રહીને પ્રજાલક્ષી કાર્ય ઝડપી કરવા અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત જનપ્રતિનિધિશ્રીઓ દ્વારા પ્રજાલક્ષી પ્રશ્નો માટે કરેલ રજૂઆતોનો પણ તુરંત જ પ્રતિસાદ આપવા પણ જિલ્લા કલેક્ટરશ્રીએ અમલીકરણ અધિકારીઓને જણાવ્યું હતું. કલેક્ટરશ્રીએ આણંદ જિલ્લાવાસીઓની પ્રાથમિક સુવિધાઓના પ્રશ્નોનું સત્વરે નિરાકરણ લાવવા, સરકારી જમીન ઉપરના દબાણો માપણી મુજબ જે દબાણ નક્કી થતા હોય તેને તાકીદે દૂર કરવા જણાવ્યું હતું તથા દબાણ દૂર કર્યા બાદ ફરીથી દબાણ ન થાય તે બાબતે સક્રિય રહીને કામગીરી કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત સરકારી બાકી લેણાની વસૂલાત કરવા પણ તેમણે સૂચનાઓ આપી હતી. બેઠકમાં ઉપસ્થિત સાંસદ સભ્યશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રીઓ દ્વારા પ્રજાલક્ષી પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, સાંસદ સભ્ય શ્રી મિતેશભાઈ પટેલ, ધારાસભ્ય સર્વશ્રી યોગેશભાઈ પટેલ, શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી ગોવિંદભાઈ પરમાર, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી જેવી દેસાઈ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર શ્રી ઋતુરાજ દેસાઈ, પેટલાદના મદદનીશ કલેક્ટર શ્રી હિરેનભાઈ બારોટ સહિત સંકલન સમિતિના અમલીકરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.